નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ફરી એક વખત વરસાદના મોટા રાઉન્ડ માટે તૈયાર થઈ જાઓ. એ પણ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર સાયક્લોન લો પ્રેશર સિસ્ટમ છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર ગુજરાતની અંદર ભૂક્કા કાઢવાનું છે. ફરી એક વખત મોટું વાવાઝોડું મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર મિત્રો આવવાનું છે. બંગાળની ખાડીમાં બનેલી આ સિસ્ટમ ગુજરાત ઉપર આવીને મજબૂત બનશે, કારણ કે આ સિસ્ટમને સપોર્ટ કરશે અરબી સમુદ્રના ભેજવાળા પવનો, જેને કારણે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવતાની સાથે જ મિત્રો ખાસ કરીને ભૂક્કા બોલાવશે, ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તમે અહીં મિત્રો લાઈવ પણ જોઈ શકો છો. તો આજના વિડીયોમાં મિત્રો આપણે આ સિસ્ટમ વિશે જ વાત કરવાના છીએ કે આ સિસ્ટમને કારણે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે, કઈ તારીખે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે અને ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત આ બધા વિસ્તારોની વાત કરીએ તો આ વિસ્તારોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, કેટલા દિવસ સુધી આ સિસ્ટમની અસર રહેશે તેને લઈને પણ વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ખાસ કરીને ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીંયા મિત્રો ખાસ કરીને આપણે સૌ પ્રથમ દસ દિવસના ડેટા જોઈ લઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવશે. તો દસ દિવસના ડેટા જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ મિત્રો આવી રીતે આગળ થઈ અને ત્યારબાદ સીધી જ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ઉપર થઈ અને મિત્રો ખાસ કરીને કચ્છ ઉપર ત્રાટકવાની છે. જેને લઈને મિત્રો જોવા જઈએ તો અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર મિત્રો આગામી દસ દિવસની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે. દસ ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળશે. અહીં મિત્રો આપણે લાઈવ જોઈએ કે આ સિસ્ટમ ક્યારે બની રહી છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને જોવા જઈએ તો આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને છે, જોવા જઈએ તો અહીંયા વીસ તારીખની આસપાસનો એક મેપ જોઈએ તો ખાસ કરીને જે સિસ્ટમનો જે ભેજ છે અરબી સમુદ્રની અંદરથી, હિન્દ મહાસાગરમાંથી કેટલોક ભેજ છે એ બંગાળની ખાડીની અંદર જઈ રહ્યો છે અને આ ભેજ છે એ આગામી સમયની અંદર મધ્ય ભારત ઉપર થઈ અને ખાસ કરીને ઉત્તર ગુજરાત સુધી પહોંચશે. ત્યારબાદ આ સિસ્ટમ બનશે અને આ સિસ્ટમની જો વાત કરવામાં આવે તો ત્રેવીસ તારીખની આસપાસ તમે જોઈ શકો છો એકદમ ચિત્ર બદલાઈ જાય છે. ઉત્તર ભારત સહિત મિત્રો મધ્ય ભારત સુધીમાં અને દક્ષિણ ભારતની અંદર મહારાષ્ટ્ર, મુંબઈ સહિતના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા છે. જો કે આ જે સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર ઉદ્ભવતી નથી, પરંતુ ધીમે ધીમે એટલો બધો ભેજ સંગ્રહ થઈ રહ્યો છે અને તેને લઈને ધીમે ધીમે આ સિસ્ટમ આવશે અને જે અરબી સમુદ્ર ગુજરાત તરફ આવતા આ સિસ્ટમ મિત્રો મજબૂત બનશે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો, ચોવીસ તારીખનો મેપ છે.
અરબી સમુદ્રમાંથી ભેજ આવ્યો, બંગાળની ખાડીમાંથી તેને સપોર્ટ મળ્યો અને અરબી સમુદ્રમાંથી ભેજ, જેને લઈને મિત્રો આ એક સાયક્લોન બને. જો કે આ સાયક્લોન ખૂબ જ મોટું છે, જે આગામી સમયની અંદર ભૂક્કા કાઢી નાખશે. પચીસ તારીખની આસપાસ મિત્રો જે સાયક્લોન છે અને ખાસ કરીને તે પોતાની ગતિ પણ પકડી રહી છે, એટલે કે પચીસ તારીખની આસપાસ આ વિસ્તારોની અંદર મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, દિલ્હી છે, તેમજ રાજસ્થાનના ભાગો છે, આ ભાગોની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છવ્વીસ તારીખની આ સિસ્ટમ છે એ આગળ વધી અને વધારે મજબૂત બની અને ગુજરાત તરફ આવી રહી છે. સત્યાવીસ તારીખે વહેલી સવારે અથવા છવ્વીસ તારીખે મોડી રાત્રે આ સિસ્ટમ છે એ ખાસ કરીને દક્ષિણ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ત્રાટકી શકે છે, જેને લઈને આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ છવ્વીસ તારીખની મોડી રાત્રિથી જોવા મળશે. સત્યાવીસ તારીખની વહેલી સવારની વાત કરીએ તો અહીંયા તમે અમદાવાદનો મેપ જોઈ શકો છો, ઉત્તર ગુજરાતના જુદા જુદા ભાગો જોઈ શકો છો. આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો નવ્વાણું ટકા વરસાદ, ઉદયપુરની અંદર પણ નવ્વાણું ટકા અહીંયા તમે જોઈ શકો છો. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર જામનગરની અંદર પણ નવ્વાણું ટકા વરસાદ, એટલે કે સંપૂર્ણ ગુજરાતની અંદર સારા વરસાદની મિત્રો શક્યતા છે. જો આ સિસ્ટમ છે એ હવે મિત્રો મોટી અને ખૂબ જ મજબૂત બની રહી છે, અરબી સમુદ્રમાંથી એને સપોર્ટ મળી રહ્યો છે, જેને લઈને આ સિસ્ટમની અસર મિત્રો ખાસ કરીને ત્રણથી ચાર દિવસ રહેશે, પરંતુ ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ, ભારેથી અતિ ભારે વરસાદ આ સિસ્ટમને કારણે રહેવાનો છે. જેમાં કચ્છની અંદર તો જોવા જઈએ તો કેટલાક દિવસ છે એ રેડ અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવશે. ત્યારબાદ પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આ સિસ્ટમ આગળ વધી વિકાસે, એટલે કે ગુજરાતમાં આ સિસ્ટમની અસર સાત દિવસ સુધી રહેવાની છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો ત્યારબાદ પણ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે. તો હાલની મિત્રો જે સિસ્ટમની વાત કરીએ તો પહેલાં જે બંગાળની ખાડીની અંદર વરસાદ આવ્યો અને દ્વારકાની અંદર એક જ દિવસની અંદર બાવીસ સુધીનો વરસાદ પડ્યો, આવો વરસાદ મિત્રો હવે જોવા મળશે. ત્યારે મિત્રો એક જ અઠવાડિયાની અંદર બંગાળની ખાડીની અંદર ત્રણ ત્રણ સિસ્ટમ બની અને ગુજરાત તરફ આગળ વધતી. હવે મિત્રો અઠવાડિયે એક સિસ્ટમ બનશે, અઠવાડિયે અથવા દસ દિવસે એકાદી સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ મજબૂત બની અને છે ગુજરાત સુધી આવશે. જો કે આ સિસ્ટમો જે પણ બનશે ખૂબ જ મજબૂત હશે, ભારે વરસાદ લાવશે, જ્યાં પણ વરસાદ પડશે ત્યાં તારાજીના દ્રશ્યો પણ સામે આવી શકે છે, એવો જોરદાર વરસાદ મિત્રો જોવા મળશે. અને બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી સિસ્ટમો બનતા ગુજરાતની અંદર પંદર દિવસે અને પંદર દિવસે વરસાદના મોટા રાઉન્ડ આવશે અને આ રાઉન્ડ છે મિત્રો સાત દિવસના રહેશે. તો ખાસ કરીને વરસાદના એકદમ લેટેસ્ટ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.